જો, હું નવા કપડાં લાવી.
2 મિનિટ.
જુઓ ને પહેલા.
સરસ છે.
ખરેખર સારા છે કે ખાલી ખાલી કહો છો?
તારા કપડા એક નંબર હોય છે. મને ખબર નહીં ક્યાંથી લાવું છું, મને એમ કે ક્યાંય લાવું છું તું.
એ બધું છોડો ને, હું તમને ત્યાં જ લઈ જાઉં. અને ચલો ફટાફટ, પછી સ્ટોક પૂરો થઈ જશે. ચલો.
અરે ઊભી તો રે, પૈસા તો મૂકી લેવા દે. કેમ આવી બેઠી?
ખાલી બેઠી છું.
હરખો જવાબ આપવામાં કઈ તકલીફ પડે છે?
મારી જોડે વાત ના કરશો, બરાબર?
કે તાવ બાવ આવ્યો તને? કેમ આમ ઢીલી ઢીલી છું?
અરે, કઈ નહીં થયું.
અલ્યા, જે થયું હોય મને કહેતો ખરા તો મને ખબર પડે.
હું કહીશ તો તમે કરશો?
પણ કહેતો ખરા.
મારે લાખ રૂપિયા જોઈએ છે.
લાખ રૂપિયા શેના માટે?
જોયું ને, સવાલો ચાલુ થઈ ગયા ને તમારા.
અલ્યા, લાખ રૂપિયા કઈ નાની કિંમત નહીં. લાખ રૂપિયા જોઈએ છે, પણ શેના માટે જોઈએ છે મને કહે તું.
તમારે આપવા છે કે નહીં આપવા?
તમારે શેના માટે લાખ રૂપિયાની જરૂર પડી?
મારા ભાઈને જોઈએ છે.
હા, મને ખબર જ હતી. જેવું લાખ રૂપિયા કીધું મને ખબર પડી કે એનું જ કામ છે. એને શું જરૂર પડી લાખ રૂપિયાની ભાઈ?
અરે, એને થોડું નુકસાન થયું છે એટલે એને જોઈએ છે.
ઓહો, હજી તો 20 વર્ષના થયા નહીં, નુકસાન થઈ ગયું. શું કર્યું એવું?
જે કર્યું હોય, તમારે આપવા છે કે નહીં આપવા? નહીં તો હું મારા દાગીના વેચીને આપી દઈશ.
હવે દાગીના કઈ તમારા ઘેરથી નહીં લાયા, એ મેં લાયેલા છે.
બધું તમારું.
બધું મારું. શેના માટે જોઈએ છે ને?
એ તો શેર બજારમાં થોડું નુકસાન થયું છે એટલે એ કે આપો ને.
શેર બજારમાં? ઓ, શેર બજાર કરે છે. જુઠ્ઠું બોલે છે તને. એ ભાઈ સટ્ટો રમ્યો છે મેચનો, કાં તો પત્તા રમીને આવ્યો છે ક્યાં?
તમને હાની ખબર?
અરે અલ્યા ભાઈ, એના લક્ષણો તો જો તું.
મારો ભાઈ છે તો મને ના ખબર હોય?
હજી 19 વર્ષનો છે, લાખ રૂપિયા દેવું થઈ ગયું એવી શેર બજારમાં.
લક્ષણો બક્ષણો કરો છો તે.
જાણે શેર બજાર તો આવડી ના ગયું હોય.
બધું તમને જ ફાવો, બીજા બધા તો દુનિયામાં ગાંડા છે ને. અને મારો ભાઈ પહેલો ગાંડો તમારી નજરમાં તો.
ગઈ વખતે 10,000 રૂપિયા આલ્યા હતા, હજી આયા છે? આલ્યા મને એને?
હું આપી દઈશ, લોહીના પીસો.
આ તો લાવો, પેલા 10,000 આલો ભાઈ, લાખ રૂપિયા લે.
તમારા નતા જવા તો ના ના પાડી દેવાય? આ બધા બહાના કરવાની ક્યાં જરૂર હતી?
બે ભાઈ બેન ભેગા થઈને છેતરશો નહીં મને.
તમે છેતરાય એવા છો.
તો છેતરાઈ જો, 10,000માં છેતરો નહીં.
તમે તો ચાલાક લોમડી છો.
અત્યારે હમણાં શેર બજારમાં લાખ રૂપિયાની જરૂર પડી. કોઈ શેર બજાર આવડતું નહીં ભાઈ એને, બધું ખાલી ખાલી. એ તને કાં તો છેતરે છે, કાં તો તમે બે ભેગા થઈને મને છેતરો છો.
કોઈ કોઈને નહીં છેતરતું. તમારે આપવા નહીં ને એના બધા બહાના છે, મને બધી ખબર છે.
હા, આ તો લાખ રૂપિયા તો કે આટલી કિંમત કરી ને એટલે તું માગે હું આલી દે. એને કે જાતે ભરો ભાઈ, શેર બજારમાં જાતે ભરવાના. શું લેવા કર્યું ના આવડતું હોય તો?
હું આપીશ, ગમે તે રીતે કરીને આપીશ.
ના ભાઈ ના, તારે છે ના આપવા પડે ભાઈ, એ તો કરે જાતે.
અને મારો ભાઈ છે.
અરે બધાના ભાઈ હોય તો.
વધારે પડતું બોલતા હોય એવું નહીં લાગતું તમને?
ભાઈ તું અહીંથી ઉઠ તો હું જતો રહું. મારા આ બધું ફરી પૈસાની વાત નહીં લાવવાની એની. અને તારા ભાઈની તો વાત લાવતી જ નહીં.
આવશે મારા ભાઈની વાત.
પૈસા નહીં આલું હું. એને અહીંયા આવીને રહેવું હોય, એને અહીંયા આવીને રહેવું હોય તો રે, ખાઈ પીને ઊભી રહે, બાકી પૈસાની વાત નહીં કરવાની.
આપવા જ પડશે. આપવાના જ છે પૈસા.
પૈસા જ નહીં મળે, જા.
શેના ના આપો હું એ જોઉં છું.
ના તો ચોઈ લાય તું. અરે મારા જોડે 10,000 નહીં, લાખ રૂપિયા ચોઈ લાય તું.
હું ગમે ત્યાંથી લાવીશ. તમારા ખાતામાંથી લાવીશ.
અરે મારા ખાતા મોનો નહીં ભાઈ, મારા જોડે પૈસા નહીં, મહેરબાની કરીને કહી દે એને. એને જોઈ લાઈન ભરવા તોય ભરે.
તમારે આપવાના છે કે નહીં આપવાના?
નથી આપવાના, મારા જોડે રૂપિયો નથી. બોલો હવે શું કરવાનું?
તમારે ના આપવાના તો હું ઘર છોડી જતી રહીશ.
એ ટૂંકમાં ભાઈ બેન બે લઈ માગી બેસો ને.
તમારે નહીં આપવાના ને? એકવાર હા કહી દો ને, હું જતી રહું અહીંથી.
હા ભાઈ હવે આપું છું, પણ ચાલ હાલશે મને કહી દે.
એ આપશે હવે.
આપશે એવું ના ચાલે, મને ચોખ્ખું કહેવું પડે કે આ તારીખે મળશે ભાઈ, 6 મહિના 12 મહિના. 10,000 રૂપિયા જતા કર્યા ને મેં, હવે નહીં કરું જતા.
ભેગા આપી દેશે 1,10,000 તમને. બસ કમાઈ લેશે એ તો કમાશે ઘણું. તમારે જેવો થોડી છે.
સારું જા, હું હમણાં કહું તને એટલે લઈને આલી દેજે, જા.
પાકું ને?
હા હા જા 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 જા, હું હમણાં તને કહું એટલે લઈ જાય, એને આલી દે.
ફરી ના જતા. લાવો, હું ફોન કરતો મારા ભાઈને.
સોરી ભટકાય છે ને.